નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિકસીત ભારત સંકલ્પ યાત્રા કાંકરેજ તાલુકાના વડા ગામે આજે સમાપન જિલ્લા અધ્યક્ષ શ્રી કિર્તીસિંહ વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં પૂર્વ જિલ્લા મહામંત્રી અને પાટણ લોકસભા સહ ઇન્ચાર્જ ભારતસિંહ ભટેસરિયાજી, કાંકરેજ તાલુકા લોકસભા વિસ્તારક રાજેન્દ્રસિંહ સોઢાજી, જિલ્લા પૂર્વ મહામંત્રી અચરતલાલ ઠક્કર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ મહામંત્રી ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, કિસાન મોરચાના ઉપપ્રમુખ અને રથના ઇન્ચાર્જ દિનેશભાઈ ઠક્કર, બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ અને રથના સહ ઇન્ચાર્જ તેજાભાઈ દેસાઈ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠાના પ્રમુખ અને ભાજપના આગેવાન ડી ડી જાલેરા, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અશ્વિનભાઈ પંડ્યાજી, મહામંત્રી કિસાન મોરચા કાંકરેજ મહેશભાઈ જોશી, જિલ્લા યુવા મોરચા ઉપપ્રમુખ ઝેણુભા વાઘેલા, ઉપપ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપ હંસપુરી બાપજી, પ્રમુખ કિસાન મોરચા કાંકરેજ કીતુભા વાઘેલા ઉંબરી, મયંકભાઈ, પૂર્વ સરપંચ પ્રહલાદસિંહ કનુભા વાઘેલા, વીડી વાઘેલા, ડેપ્યુટી સરપંચ મોબતસિંહ વાઘેલા, બચુભા વાઘેલા, પૂર્વ સરપંચ તલુભા વાઘેલા, શ્રી ભલુભા વાઘેલા, સંજયસિંહ વાઘેલા, સૌપુરાના પૂર્વ સરપંચ મુકેશજી ઠાકોર અને ગામના સરપંચ, ગામના આગેવાનો, તલાટી, આરોગ્ય વિભાગ, તાલુકાના પદાધિકારીઓ તેમજ ગ્રામજનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રમુખ સાહેબે સરકારની વિવિધ યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચે એવી ટકોર કરી વિવિધ સરકારી યોજનાઓની માહિતી આપી. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન અમીભાઈ દેસાઈએ કર્યું અને સ્વાગત પ્રવચન બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી ઝેણુભા વાઘેલાએ કર્યું.